તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલનો ફરી બતાવ્યો તેઓએ માનવતાવાદી અભિગમ, જેમાં Navsari ના કાર્યક્રમમાં નેવું વર્ષના હીરાબાને મળ્યા ભૂપેન્દ્રભાઈ, જેમાં નેવું વર્ષના હીરાબા ચાવડાને મળ્યા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. નેવું વર્ષના હીરાબા ધીમે ધીમે ચાલીને સ્ટેજ નજીક પહોંચ્યા હતા. હીરાબાને મળવા પહોંચ્યા સીએમ, તેમની રજૂઆત પણ સાંભળી હતી. એકલવાયુ જીવન જીવતા વૃદ્ધાએ મુખ્યમંત્રી પાસે મદદ માંગી. મુખ્યમંત્રીએ બનતી તમામ મદદ કરવાનું આશ્વાસન આપ્યું.
પછી મેં એને કીધું, મને મદદ કરો. મેં કીધું હું એકલી જ છું, કરું એમ કીધું. હવે ભગવાન મદદ માટે જે આપે મારે કેવું કંઈક મને આ આપો.
શું મદદ જોઈએ છે તમને? શું મદદ જોઈએ છે? પણ શું જોઈએ? તમે ભાજપના દરેક કાર્યક્રમો દરેક કાર્યક્રમોમાં જાઓ છો.
એક વાત કહું, હમણાં એક વાત, અત્યારે મારો પગ હાલે છે તો હું અહીં આવી, પગ નહીં હાલે તો ના કઈ કે મારા બધી કયો તમે
આજે શું કીધું એમને? શું કીધું?
મદદ કરી છે.
ચાલીને સ્ટેજ નજીક પહોંચ્યા હતા, ત્યારબાદ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ તેઓને મળ્યા હતા અને તમામ મદદ કરવાની પણ સીએમ દ્વારા તેઓને ખાતરી આપવામાં આવી હતી.